તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પડી ગયેલ કુલ કિંમત રૂપિયા 1,20,000ની મત્તાના મોબાઈલ ફોન ગણતરીના કલાકોમાં રેલવે પોલીસ દ્વારા મૂળ માલિકોને પરત સોંપ્યા હતા. વડોદરા રેલવે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ રેલવે યાર્ડ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન એક સેમસંગ કંપનીનો ઝેડ ફોલ્ડ મોડલનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 1,20,000ની મત્તાનો ચાલુ હાલતમાં મળી આવતા મોબાઈલ ફોનના મૂળ માલિકને સંપર્ક કરી તેઓને પૂછપરછ કરતા તેઓનો મોબાઈલ ફોન વડોદરા યાર્ડ વિસ્તારમાં રેલવે મુસાફરી દરમિયાન પડી ગયેલાની હકીકત જણાવી હતી. જેને લઈને આજ રોજ વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે તેઓને બોલાવી મોબાઈલ ફોનના આધાર પુરાવા રજૂ કરતા તેઓને પોલીસ ઇન્સ્પેક્ટર જે.ઝેડ. વસાવા સાહેબ, વડોદરા રેલવે પોલીસ સ્ટેશન નાઓની રૂબરૂમાં મૂળ માલિકને મોબાઈલ ફોન પરત આપી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પ્રશંસનીય કામગીરી કરેલ છે.